તમારું ત્રણ રીતે મેળવવાનું છે. એક, ખેડૂત ખાતેદાર હેતુનું ટાઈટલ પત્રક. તમે મૂળ જમીન તમારી જશે ને તો વારસાઈ અને ખેડૂત ખાતેદાર ટાઈટલ પત્રક એ તમારું સેમ લાગી જશે એમાંથી. પણ ખેડૂત ખાતેદાર હેતુ ટાઈટલ પત્રક મેળવો ને ત્યારે બધી નોંધો લેવાની થતી નથી. ત્યારે માત્ર ને માત્ર તમારા હક ક્યાંથી દાખલ થયા એની નોંધ લેવાની થાય. એટલે કે મૂળ તમારા પરદાદા નામની જમીન હોય એટલે પ્રથમ નોંધ લીધી. આમ તો ઊંધી ઊંધી હાલવાની હોય, પણ ઊંધેથી હાલી. દાખલા કે મારી જમીન છે તો મારા નામની નોંધ કેવી રીતે આવી? તો કે મેં ખેતીની જમીન ખરીદી એટલે આવી. તો હવે ખેતીની જમીન ખરીદી મારે આ સર્વે નંબર નીકળી જવાનું રહ્યું. હવે હું જે સર્વે નંબર હતો એ બાજુ જવાનું, એટલે એ ઘડીકમાં તમને નહીં સમજાય. અરે મારી બાપદાદાની જમીન છે આ, તો મારી નામ દાખલ થયું એ, એટલે મારા બાપુજી મારું નામ દાખલ કર્યું હોય, હયાતીમાં દાખલ કરેલું હોય તો હયાતીમાં હકની નોંધ લેવાની, વારસાઈ દાખલ થઈ હોય તો વારસાઈવાળી નોંધ લેવાની. વારસાઈની નોંધ લીધી આપણે. હવે મારા ફાધરને કેવી રીતે મળી? તો કે એને એના બાપુજી પાસેથી મળી વારસાઈની. તો એ પરબારી વારસાઈમાં નથી જવાનું. ત્યાં જે છે એ એમના પોતાના નામે જ્યારે આવી હોય વારસાઈમાંથી ડિવાઈડ થઈ હોય ને એ નોંધ પકડી તમે, એટલે એનું નામ જ્યાંથી દાખલ થયું એ લેવાની છે. એનું નામ દાખલ થયું એ પછી બાપુજીના નામે ક્યાંથી આવી? એટલે એના બાપુજીના નામે એ મૂળ નોંધ આવી જતી, ત્યાં મૂળ નોંધે પહોંચી ગયા. હવે વેચાણવાળામાં જઈએ કે વચ્ચે વેચાણ થયું છે તો હું જમીન આ વેચાતી લઉં છું તો મારે અહીંયા થઈ, અહીંથી મારે જમીન ક્યાં હતી? તો કે મારે વાવડીમાં હતી. તો વાવડીની અહીંયા જમીન લીધી. હવે વાવડીની વેચાણ નોંધ નાખવાની, ખરીદ નોંધ નહીં નાખવાની. ખાતું મીઠું તો દેખાડવું પડશે ને, અને એ પેલા આવી ગઈ એ મેચ તો થવી જોશે ને. વેચાણ થયું, હવે હયાત દાખલ હોય તો કઈ ચિંતા કરવાની જરૂર નથી, વેચી નથી હયાત છે તો હયાત નોંધ નાખી દો ખરીદાની, નહીંતર વેચાણ નોંધ નાખો, પછી એની ખરીદીની નોંધ નાખો. પછી હવે તમે ક્યાંથી આવ્યા? તો કે હું લતીપર ગામનો હતો, તો તમારું નામ તો હતું જ નહીં ત્યાં, કારણ કે બાપુજીના નામે થઈને અહીં લીધી હોય માનો કે, તો હવે બાપુજીની ન્યા જમીન કેવી રીતે નામે આવી? ત્યાંથી કરીને મૂળ નામ સુધી પહોંચો. એમાં વચ્ચે હક કમી નાખવાની જરૂર નથી, વિભાજન નાખવાની જરૂર નથી, એવી કોઈ નોંધ નાખવાની જરૂર નથી. જેને ખેડૂત ખાતેદાર માટેની ઓનલાઈન અરજી કરી હોય એને આ રીતે પહેલાં ટાઈટલ પત્રક કાઢી લેવું, પછી જ ઓનલાઈન અરજી કરવા બેસવી, કારણ કે કારણ વગરની રદ થાય. ટાઈટલ પત્રક તો પહેલાં મળવું જોઈએ ને, અંદર તમને ટાઈટલ પત્રકની ખબર નહીં પડે. જેને ઓનલાઈન અરજી કરી છે ખબર હશે ને કેટલા જણાએ કરી છે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટેની અરજી, એમાં અંદર તો કાંઈ ખબર નહીં પડે પરિશિષ્ટમાં તો, કારણ કે સીધી નોંધ નંબરને તારીખ જ નાખો છો તમે, એ એને ગોબાજારી કરવા માટેનો રસ્તો રાખ્યો છે, સમજાણું? ખરેખર ટાઈટલ પત્રકમાં તો તમને તારીખ, નોંધ નંબર અને ખાતું મટ્યું અને ખાતું ચીડું એ આવે તો જ તારીખ ડેટ ટુ ડેટ ખબર પડે ને, નકર ડેટ ટુ ડેટ ખબર પડે નહીં. ખાલી નોંધ નંબર નાખી દો તો કાંઈ ખબર ન પડે. એ લોકો નોંધ નંબર, નોંધનો પ્રકાર અને તારીખ એટલું જ નાખ્યું છે અંદર, જેથી કરીને આ બધી જે રમત હાલે છે ખેડૂત ખાતા સર્ટિફિકેટની એ ચાલે, કારણ કે એમાં દેખાય નહીં, ઓડિટરને ન દેખાય. ઓડિટરને આખી નોંધું નાખો એટલે બધું દેખાય દીવા જેવું. હવે ઓડિટર કાંઈ બધી એક એક નોંધ કાઢીને એક એકનો મેળવે જાય ગાંડો થઈ જાય, એ કોઈ દી ભળે નહીં. તો પેલા નોંધ કાઢી રાખો, નોંધને વ્યવસ્થિત મેળવો કે જે તારીખે તમે જમીન વેચી એ પહેલાં તમારી જમીન ખરીદાઈ ગઈ હતી કે નહીં, આટલું જ જોવાનું છે. જે તારીખે તમે જમીન ખરીદી એ તારીખે તમે ખેડૂત ખાતેદાર બની ગયેલા હતા કે નહીં વારસાઈમાંથી હો તો. પણ 2004 ઉપરના હો તો ખેડૂત પુત્ર તરીકેની નોંધ વેલિડ છે.
2004 પહેલાંનો હતો. 90 પહેલાંના હો તો ભાઈ ભાઈ પાસેથી મળેલી જમીન વેલિડ છે. હવે 95ની સાલમાં ભાઈ ભાઈને આપેલી હોય તો ખેડૂત ખાતેદારી તૂટે તમારી. 2007ની સાલમાં છે આવા, હજી આવેલા ભાઈ મને કોને સોમનાથ વાળા બતાવતા હતા ભાઈ ભાઈની જમીનનું કે હા તમે બતાવતા હતા ને, તો આવી જમીનો જે છે ખેડૂત પુત્ર તરીકેની બતાવતા હતા કોણ? અમલવારી 2004થી ચાલુ થઈ ગઈ હતી. તલાટી મેન્યુઅલ 2008માં ચોખ્ખું લખેલું છે કે ખેડૂત ખાતેદારી આ રીતે હાલે નહીં. એટલે અમલવારી બધી પરિપત્રની સાથે થતી નથી. પરિપત્ર આવી જાય છે પણ પરિપત્રની અમલવારી કરવાવાળા અધિકારીઓ છે એને મંજૂર કરી જાય છે. શું કામ મંજૂર કરે છે એ આપણે જાહેરમાં કહેતા નથી, પણ મંજૂર થઈ જાય છે, પછી ભોગવે. અને એના માટે સરકારે છૂટ પછી કાઢી દીધી, કારણ કે એના જે અધિકારીઓ કરેલી ભૂલ છે. તો હું કીધું કે 30/6/2015 પહેલાં તૂટતી ખાતેદારીમાં 10% ભરી દેવા. એટલે આવા બધા જે ગોબાચારી હતી નીકળી ગઈ. હવે 1/7/2000ના દિવસથી જો આવી તૂટતી તો 300% પેનલ્ટી કાં શ્રી સરકાર. મૂળ માલિક પાસે હોય તો શ્રી સરકાર, મૂળ માલિકે વેચી દીધું ખેડૂત ખાતેદાર તો 300% પેનલ્ટી. બે વચ્ચેનો તફાવત સમજજો. હું બિન ખેડૂત છું 30/6/2015 પહેલાનો તો 10% પેનલ્ટી. હું બિન ખેડૂત છું 1/7/2015થી અને હું ધારક છું તો ધબોય નમઃ. પણ હું બિન ખેડૂત છું નાના ગાળામાં પધરાવીને વયો ગયો એક હાથ પછી, તો આનો કાંઈ વાંક નથી, ખેડૂત છે, તો 300% પેનલ્ટી તો શ્રી સરકારની. એટલે ઘણા એમ કહે છે કે આને શ્રી સરકાર થઈ ગઈ અને 300% પેનલ્ટી, તે પાછી જમીન હું કામ ન આપી? તમે પરિપત્રનું અર્થઘટન હરખું કર્યું નથી, કાંઈ એને સમજા જ નથી. દરેક પાછળના કંઈક લોજિક તો હોય ને. આનો હું વાંક? બિન ખેડૂતની જમીન ખરીદી એનો વાંક ને, તો સરકાર લઈ ન લે 300% પેનલ્ટી. પણ હું તો ખેડૂત છું જ નહીં, તો મારે જમીન ગુમાવવાની રહી અને ડેડલાઇન પહેલાંનો છું તો ગુમાવવાની નથી રહી, તો 10% પેનલ્ટી ભરીને રેગ્યુલાઇઝ કરવાની છે.
એટલે શ્રી સરકાર, શ્રી સરકાર.
તો આ બધી વસ્તુઓ જે છે ખેડૂત ખાતેદાર ટાઇટલ બરાબર મેળવવું, પછી હળી કરવા જવાની. એ પહેલા હાથે કરીને જવાનું નહીં, પહેલા ટાઇટલ મેળવી લેવાનું કે આપણને આ બેલ મુજે માર.
હા, નકર તો અઘરું થઈ જાય.